વીડિયોમાં માફી માંગી છે એ વીડિયોમાં માફી ન ચાલે. સમગ્ર ક્ષત્રિય સમાજને સંગઠિત કરી અને ક્ષત્રિય સમાજની જાહેરમાં એને માફી માગવી જોઈએ કે હું ખોટું બોલ્યો છું, આવું મારાથી ન બોલાય. અને આટલું હલકું બોલી અને પોતાની જાતને એ શું સમજે છે એ સમજાતું નથી.
તમે એ રાજકોટથી લડે છે, તમે રાજકોટના આગેવાન છો, ક્ષત્રિય સમાજને શું કહેવા માંગો?
ક્ષત્રિય સમાજ કદી માફ ન કરે. ક્ષત્રિય સમાજને એ જ કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજનું યોગદાન રહ્યું છે કે ક્ષત્રિય સમાજ ભગવાન રામ અને કૃષ્ણના પુત્રો છે, ભગવાનના દીકરા છે એમ કહી શકાય. સૂર્યવંશી છે, ચંદ્રવંશી છે, અગ્નિવંશી છે. એના વિશે આટલી હલકી ટિપ્પણી કરવી એક સમાજને ખાલી ખુશ રાખવા માટે, તો એના ઘરે જઈને વાસણ ધોઈ લેવા જોઈએ તો પણ એ સમાજ ખુશ થઈ જાય. પણ આટલી હદે જઈ અને ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ છે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં. અમે તો ભાજપના વિરોધી નથી, અમે તો મોદી સાહેબના ફેન છીએ અને મોદી સાહેબના નામ ઉપર અમે, મોદી સાહેબના કામ ઉપર અમે એમને મત આપીએ છીએ. ભાજપના ક્ષત્રિય સમાજને એક પણ ટિકિટ છેલ્લા 20 વર્ષમાં નથી મળી સંસદની, તો પણ અમે ભાજપ સાથે જ છીએ, ભાજપ સાથે જ રહ્યા છીએ. પણ આજે ક્ષત્રિય સમાજનો રોષ છે એ પરાકાષ્ઠાએ છે, એ કદી માફ કરી ન શકાય એવો રોષ છે જે ક્ષત્રિય સમાજ સાખી નહીં લે. જય માતાજી, ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.